ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
બિહારમાં પચાસ હજારની લેતી દેતીમાં ડબલ મર્ડર કરી ફરાર થયેલા આરોપીઓને સુરત ખાતેથી ક્રાઈમ બ્રાન્ચ પોલીસે પકડી પાડ્યા છે. આ આરોપીઓ બંને સગા ભાઈઓ છે અને સુરત શહેરમાં ચોરી છુપીથી રહેતા હોવાનું સામે આવ્યું છે. સુરત ક્રાઈમ બ્રાન્ચ પોલીસની નાસ્તા ફરતા સ્કોડના માણસ પેટ્રોલિંગ કરી હતા, તે દરમિયાન મળેલી બાતમીના આધારે પોલીસે પાંડેસરા હરિઓમનગર સોસાયટી નજીકથી બે શખ્સની ધરપકડ કરી હતી. પોલીસે અનંતકુમાર ભીખુદાસ અને અભિષેક કુમારની ધરપકડ કરી હતી. આરોપીઓની પૂછપરછ કરતા તેમણે બિહાર રાજ્યના ગયા જિલ્લામાં એક શખ્સ પાસેથી રૂપિયા પચાસ હજાર ઉછીના લેવાના હતા, જે પૈસાની લેતી દેતીમાં અનંતકુમાર અને અભિષેક કુમારે તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી તેની હત્યા કરી હતી. આ સમગ્ર બનાવમાં બે શખ્સોની હત્યા થઈ હતી, જે હત્યાના ગુનામાં બંને ભાઈઓ નાસ્તા ફરતા હતા અને સુરત ખાતે આવીને ચોરી છુપીથી રહેતા હતા. હાલ પોલીસે આ બંને ભાઈઓની કબૂલાતના આધારે તેમની ધરપકડ કરી અને આગળની કાર્યવાહી શરૂ કરી દીધી છે. તુલસી શર્મા સાથે રાષ્ટ્રીય સમાચાર, સુરત.